નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટાટ ઉચ્ચતર માધ્યમિક જેમાં સરકારી અને ગ્રાન્ટીન એડ બંનેનું વેઇટિંગ લિસ્ટ મુકાઈ ગયું છે એ બાબતે વાત કરવાના છીએ. ત્યારબાદ ટાટ માધ્યમિક વિભાગ જેમાં સરકારી અને ગ્રાન્ટીન એડ બંનેનું વેઇટિંગ લિસ્ટ ક્યારે આવશે. ત્યાર પછી ત્રીજો મુદ્દો આપણો એ છે કે આ જે વેઇટિંગ લિસ્ટ છે એની પ્રોસેસ કેવી હશે. ત્યાર પછી ટેટ ટુ ભરતી અટકેલી છે એની શું આગળ પ્રક્રિયા હોઈ શકે એના વિશે પણ આપણે ચર્ચા કરવાના છીએ. અને ત્યાર પછી છેલ્લે જે લગભગ મોટાભાગે બધા રાહ જોઈ રહ્યા છે હવે નવી પરીક્ષા બાબતે, બરાબર, એના પણ કેટલાક મેસેજ સોશિયલ મીડિયા ઉપર ફરી રહ્યા છે, તો આ સંબંધિત પણ આપણે ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં શરૂઆત કરીશું ટાટ ઉચ્ચતર માધ્યમિક જેમાં સરકારી અને ગ્રાન્ટીન એડ બંનેનું વેઇટિંગ લિસ્ટ મુકાઈ ગયું છે. હવે આ જે વેઇટિંગ લિસ્ટ મુકાયું છે એની ભરતી પ્રક્રિયા કેવી રીતની હશે, તો મિત્રો સૌથી પહેલાં એ વાત કરી દઉં કે એકાદ મિત્રનો વોટ્સઅપ પર મેસેજ આવ્યો હતો કે આ જે ભરતી છે એમાં જૂની શાળા પસંદગી કરેલી હતી એમાંથી જ શાળા આપવામાં આવશે કે નવેસરથી. તો મિત્રો ખાસ તમે કે હવે જેનું નામ વેઇટિંગ લિસ્ટમાં છે એવા મિત્રોએ નવેસરથી પ્રક્રિયા એટલે કે ફરીથી શાળા ફાળવણી, ફરીથી શાળા પસંદગી કરવાની છે, એમને ફરીથી શાળા ફાળવણી આપવામાં આવશે, બરાબર. આ રીતની આખી પસંદગી પ્રક્રિયા જે અગાઉ આપણે ભાગ લીધો હતો એવી જ પ્રક્રિયા વેઇટિંગ લિસ્ટમાં કરવાની, વેઇટિંગ લિસ્ટમાં જેમનું નામ છે એમને કરવાની રહેશે, બરાબર છે. અને જેટલા નામ છે બધાને જોબ મળી જશે કે શું, તો આના ઉપર પણ પ્રશ્નાર્થ ચિહ્ન છે એવું કહી શકાય, કારણ કે જે નામ વેઇટિંગ લિસ્ટમાં છે એમાં કેટલા ઉમેદવાર લાગેલા છે, કેવી રીતની પરિસ્થિતિ છે એ લગભગ આપણે જાણતા નથી. એટલે જેનું વેઇટિંગ લિસ્ટમાં નામ છે એ ઘણા ખરા ઉમેદવારો બાકી પણ હશે અથવા માધ્યમિક વિભાગ જે છે એ માધ્યમિક વિભાગમાં ક્યાંક ને ક્યાંક સરકારી કાં તો ગ્રાન્ટેડમાં લાગી પણ ગયા હોઈ શકે છે. એટલે આવી બધી ઘણી બધી પરિસ્થિતિઓ છે, એ પરિસ્થિતિઓને આધીન અને આવા ઉમેદવારો કે જે હાલ નોકરી કરે છે ને એમનું વેઇટિંગમાં નામ આવ્યું છે એ લોકો જૂની નોકરી રાખશે જ કે પછી છોડી પણ દેશે ન ફાવવાના કારણે, આવી ઘણી બધી પરિસ્થિતિઓ જવાબદાર છે. એટલે તમારા પક્ષમાં પરિસ્થિતિ કેવી છે, બરાબર, એના ઉપર આધાર છે. એટલે બધાને નોકરી મળી પણ શકે છે અને ન પણ મળી શકે, એ જે તે ઉમેદવારનું નામ છે વેઇટિંગ લિસ્ટમાં, બરાબર, અથવા નોકરી કરે છે એ કેવી પરિસ્થિતિમાં નિર્ણય લે છે એના ઉપર આધાર છે. ટૂંકમાં પ્રક્રિયાની વાત કરીએ તો જે વેઇટિંગ લિસ્ટમાં નામ આવ્યું છે હવે એમની શાળા પસંદગી કરવાની આવશે, ત્યાર પછી શાળા ફાળવવામાં આવશે. આ બધી જે પ્રક્રિયા છે લગભગ આવનારા દિવસોમાં, આવનારા ચાર પાંચ દિવસોમાં શાળા પસંદગીની પ્રક્રિયા ફરીથી ઓપન થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. ત્યાર પછી માધ્યમિક વિભાગની જે વાત કરીએ વેઇટિંગ બાબતે, તો માધ્યમિક વિભાગનું જે વેઇટિંગ છે એ ઉચ્ચતર માધ્યમિકની પ્રક્રિયા પૂરી થશે ત્યારબાદ પ્રક્રિયાઓ શરૂ થશે, બરાબર, એટલે એમને હજુ થોડું વેઇટ કરવાનું બાકી રહેશે. ત્યાર પછી બીજી એક વાત ટેટ ટુ, બરાબર, ટેટ ટુની આખી બહુ જ મોટી ભરતી આ વખતે આવી અને ઘણા બધા કેસ થયા, એના કારણે આ ભરતી પ્રક્રિયા હાલ અટકેલી છે, બરાબર. એના ઉપર જે પ્રોસેસ ચાલુ થવાની છે એ ઓફિશિયલી કોઈ જ એવા મેસેજ છે નહીં કે આટલા સમયમાં શરૂ થવાની છે, પણ મને જો વોટ્સઅપથી ઘણા બધા મિત્રોએ મેસેજ કર્યા હોય તો એવા મિત્રોને એટલો જ જવાબ આપીશ કે જેવા કોઈ પ્રો પોઝિટિવ મેસેજ મળે તો આપણે આ રીતે વિડીયોના માધ્યમથી અથવા ચેનલના માધ્યમથી કોઈપણ રીતે તમને શેર કરીશું. પરંતુ હાલ એટલું કહી શકીએ કે આ ભરતી પ્રક્રિયા ઝડપથી આગળ વધે એના માટે જે જે સારા એવા પોઝિટિવ પ્રયત્નો થઈ શકે એવા તમામ પ્રયત્નો કરે છે જે ઉમેદવારો, એમને સાથ સહકાર આપીને ઝડપથી આ ભરતી પ્રક્રિયા પૂરી થાય એના માટેના પ્રયત્નો કરવા જોઈએ. બરાબર? જૂના વિડીયોમાં લગભગ આપણે એવું કીધું હતું કે થોડા સમયમાં, ટૂંક સમયમાં જે આ ભરતી પ્રક્રિયા છે ચાલુ થવાની છે, પણ હાલ સરકાર પણ કયા મૂડમાં છે, શું થઈ રહ્યું છે એ હાલ કોઈ અપડેટ આપણને મળી રહી નથી. બરાબર? એટલે ભરતી પ્રક્રિયા જે છે ટેટ ટુની, એ ટેટ ટુની ભરતી પ્રક્રિયા બહુ ઝડપથી શરૂ થાય એવા તમામ પ્રયત્નો તમારે કરવાના રહ્યા. ત્યાર પછી છેલ્લે નવી પરીક્ષા બાબતે નવી પરીક્ષા બાબતે પણ કેટલાક મેસેજ આપણને જોવા મળે છે કે હાલ બે દિવસથી તો એવા મેસેજ પણ ફરે છે કે સપ્ટેમ્બર મહિનામાં નોટિફિકેશન આવશે ટાટ વન ટુનું, બરાબર, અને ત્યાર પછી નવેમ્બરમાં પરીક્ષાઓ યોજાવાની છે. તો મિત્રો, આ ફક્ત સોશિયલ મીડિયા ઉપર આવતા મેસેજ છે, બરાબર છે. મને સચોટ માહિતી મળે પછી જ હું પરીક્ષાની તૈયારી કરું. આ જે ભૂલ ભરેલી વિચારસરણી રાખતા હોવ તો આવી ન રાખતા. પરીક્ષા આવવાની જ છે, ક્યારે આવવાની છે એ કોઈ જ આપણને પૂરેપૂરી માહિતી ખબર છે નહીં, બરાબર. આવી પણ શકે છે. આજ અને ગઈકાલે મેસેજ જોવા મળ્યા છે સોશિયલ મીડિયા ઉપર કે સપ્ટેમ્બરમાં નોટિફિકેશન આવવાનું છે, તો આવી પણ શકે છે, બરાબર. પણ ઓફિશિયલી હાલ કોઈ એવા મેસેજ છે નહીં, બરાબર. આવશે એના સમયે જ આવશે અને આવશે ત્યારે તમને તૈયારી કરવાનો એટલો બધો ઝાઝો સમય પણ નહીં મળે, બરાબર. એટલે આવી બધી પોસિબિલિટી રહેલીઓ છે અને તમારે ખૂબ ધ્યાનથી એવું સમજી જ લેવાનું કે આવતા ત્રણ મહિનામાં મારે પરીક્ષા છે, તો મારે આટલું મારો સિલેબસ છે, મારે આટલું ટાર્ગેટથી મારે આટલા માર્ક્સ લાવવા છે, આવું બધું નાનું નાનું પ્લાનિંગ કરી રાખો. જો આવું પ્લાનિંગ કરેલું હશે તો ચોક્કસ તમારે જે માર્ક્સ લાવવા છે, તમારે જે મનગમતી જગ્યાઓ પર નોકરી કરવી છે, આવું બધું ધ્યાનમાં રાખીને અત્યારથી જ એની તૈયારીમાં મંડી જાઓ, બરાબર છે. એ જ આપણા માટે સારું રહેશે. એટલે નોટિફિકેશન આવે, ફોર્મ ભરાય અને પછી પરીક્ષાઓની તારીખો જાહેર થાય ને પછી હું પરીક્ષા આપું, આ વસ્તુ મગજમાં રાખતા નહીં, બરાબર. આપણે એવું જ મગજમાં રાખો કે આવનારા ચાર મહિના, પાંચ મહિના કે છ મહિનામાં મારે આ પરીક્ષા આપવાની છે, મારા આટલા માર્ક્સ લાવવા છે, મારી જોડે આટલું સિલેબસ છે, બરાબર, એને વાંચવા માટે મારે આટલું આટલું કરવાનું છે. જો આવું બધું પ્રોપર પ્લાનિંગ કરેલું હશે તો તમારી પરીક્ષા બહુ સરળતાથી પાસ કરી શકશો. વધારે ઓછા સમયમાં છેલ્લે તકલીફ પણ નહીં પડે, બરાબર? જૂની બે હજાર ત્રેવીસમાં જે પરીક્ષાઓ યોજાઈ બહુ ઓછા ઓછા સમયમાં અંતરમાં યોજાઈ છે, બરાબર? પ્રિલિમ અને પોસ્ટ બંને પરીક્ષાઓની વાત કરું છું. પ્રિલિમ પરીક્ષા અને પોસ્ટ પરીક્ષાની વચ્ચેના જે સમયગાળો છે બહુ લાંબો સમયગાળો નહોતો, થોડો થોડા સમયમાં જ આ બધી પરીક્ષાઓ લેવાઈ છે. એટલે હાલ કોમ્પિટિશન વધી ગઈ છે. આ બધી જ વાત જૂના વિડીયોમાં પણ કરેલી છે, પણ છતાં પણ નવી પરીક્ષાના જે સોશિયલ મીડિયા ઉપર મેસેજ ફરે છે એના અનુસંધાનમાં મારા અનુભવના આધારે તમને કહું છું, બરાબર? પરીક્ષા આવશે ત્યારે આપણે વાંચવા બેસીશું, બરાબર? એ આપણે પહોંચી નહીં વળીએ, એટલે સારામાં સારી તૈયારી અત્યારથી ચાલુ કરી દઈએ, મગજમાં ફિટ કરી લઈએ કે આવનારા છ મહિનામાં બધી પરીક્ષાઓ છે જે મારે પૂરી કરવાની છે, તો અત્યારથી તૈયારી ચાલુ કરી દઉં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નવી પરીક્ષા બાબતે વાત કરી, ટાટ વેઇટિંગ બાબતે વાત કરી, ત્યાર પછી ટેટ ટુ પરીક્ષા બાબતે પણ, સોરી, ટેટ ટુની જે ભરતી અટકેલી પડી છે એના વિશે પણ વાત કરી છે. ટેટ ટુ સામાન્ય ભરતી જેવી ચાલુ થશે ત્યાર પછીના થોડા જ સમયમાં કચ્છવાળી જે ભરતી છે એ પણ કદાચ ચાલુ થઈ જશે. કચ્છવાળી ભરતી પણ લગભગ આના લીધે જ અટકેલી પડી હોઈ શકે છે, બરાબર? એટલે ટેટ ટુની જે સામાન્ય ભરતી છે એ ચાલુ થવાની જ હશે, બરાબર? આ મારા અનુમાન કહું છું, એટલા માટે કદાચ કચ્છ જે સ્પેશિયલ ભરતી છે એની પ્રક્રિયા હાલ કોઈ ચાલુ થયેલ નથી. આ બધી સંભાવનાઓ રહેલી છે. એટલે આપણે આશા રાખીએ કે જે જે પ્રક્રિયાઓ આપણે કરવાની છે, બરાબર, એ ઝડપથી શરૂ થાય અને આપણને પણ આગળમાં આગળની જે તકો છે એ તક ઝડપવાનો અવસર મળી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલી વાત કરીએ છીએ. હજુ પણ કોઈ પ્રશ્ન હોય તો ઝડપથી એના ઉપર જવાબ શોધીને વીડિયો બનાવીશું આપણે. કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખજો, જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. અહીંયા વીડિયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.